પોલીસની વેનમાં જ દારૂની મહેફિલ. વડોદરામાં જેપી રોડ પોલીસ મથકમાં જમાદાર સહિત બે ઝડપાયા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં તહેવારોમાં દારૂની રેલમછેલ જોવા મળતી હોય છે. વડોદરા શહેર જિલ્લામાં અવારનવાર મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવે છે. પોલીસે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે દારૂના નશામાં ધૂત લોકોને પકડી કાર્યવાહી કરી હોય, પરંતુ ખુદ પોલીસ અને તે પણ પોલીસની વેનમાં દારૂની મહેફિલ માણતા ઝડપાય તે કેટલું યોગ્ય? વડોદરા શહેરના જેપી રોડ પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ સાથે અન્ય બે ઈસમો દારૂની મહેફિલ માણતા હતા, જેની કોઈ જાગૃત નાગરિકે પોલીસને જાણ કરતા ભાંડો ફૂટ્યો હતો. આ પોલીસ વેનમાં બેઠેલ અને જેપી પોલીસ મથકમાં ફરજ બજાવતા અનર્મ હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ દશરથસિંહ સરવૈયા તેમજ તેઓની સાથે માનવ પરસોત્તમ કહાર (રહેઠાણ ભોઈવાડા ફતેપુરા વડોદરા) અને સાકીર કાદરભાઈ મણિયાર (આરીફનગર તાંદલજા)ને ઝડપી લીધા હતા. બાદમાં તપાસ કરતા ત્રણેય જણા પીધેલા હોવાનું સામે આવ્યું હતું. આ ત્રણેય ઈસમો જેપી રોડ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.